નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પાંચ વર્ષમાં ભારતનું રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમેરિકા જેવું હશે તેવું ગડકરીએ જણાવ્યું છે. રોડ અને ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર નીતિન ગડકરીએ કહ્યું છે કે ભારતનું લક્ષ્ય આગામી પાંચ વર્ષમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમેરિકાની બરાબરી કરવાનું છે. તેમણે કહ્યું છે કે કેન્દ્ર સરકાર મહાનગરોમાં ભીડ ઘટાડવા, મુસાફરીનો સમય ઘટાડવા અને માર્ગ અકસ્માત ઘટાડવા માટે કામગીરી કરી રહી છે. ગડકરીએ કહ્યું છે કે હવે ભારતનો ઓટોમોબાઈલ ઉદ્યોગ જાપાનને પાછળ છોડીને ચીન અને અમેરિકા પછી વિશ્વમાં ત્રીજા સ્થાને પહોંચી ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુબઈમાં ટેનિસ રમતા જોવા મળ્યા ધોની અને પંત. એમ એસ ધોની અને રિષભ પંત દુબઈમાં ટેનિસ રમતા જોવા મળ્યા છે. તેમનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. બંને દિગ્ગજ ખેલાડીઓ પોતપોતાની ફ્રેન્ચાઇઝી સાથે હરાજી માટે દુબઈ આવ્યા હતા. પંત ઓક્શન હોલમાં જોવા મળ્યો હતો. તે ડીસીની ટેબલ પર બેસીને ખેલાડીઓ માટે બોલી લગાવી રહ્યો હતો, પરંતુ ધોની હરાજીમાં સામેલ થયો ન હતો. જો કે સીએસકેના દરેક નિર્ણયમાં ધોનીની ભૂમિકા તો હોય છે જ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ગુજરાતના આ જિલ્લામાં કોરોનાએ મારી છે એન્ટ્રી. મહેસાણાના દેદિયાસણ ગામનું એક દંપતી કોરોના સંક્રમિત થયું છે. આ દંપતી કેરાલાનો પ્રવાસ કર્યા બાદ મહેસાણા આવતા તેમને ટેસ્ટ કરાયો છે. પછી પોઝિટિવ આવતા બંને દર્દીઓને હોમ આઇસોલેટ કરાયા છે, જેમાં બેતાલીસ વર્ષીય પુરુષ અને ચાલીસ વર્ષની સ્ત્રી છે. તેમના પોઝિટિવ આવેલ સેમ્પલ ગાંધીનગર ખાતે મોકલાયા છે. મહેસાણામાં કેરાલાથી આવેલા તમામ પ્રવાસીઓને આરટીપીસીઆર ટેસ્ટ કરવામાં આવી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.